પરમ પૂજ્ય મહંત શ્રી રાધેકૃષ્ણ શાસ્ત્રીજી મહારાજના ચરણોમાં વંદન સહ ગુરુદેવનો ખૂબ ખૂબ આભાર. અજમલજી મહારાજના જીવન ચરિત્રની સાથે સાથે શિવ તત્વ, બીજ તત્વ, નિજાર પંથની ખૂબ સરસ વાત મહંતશ્રીએ આપણી આગળ કરી. આવી જ કોક કથામાં આપણા ગુજરાતી સાહિત્યના અણમોલ કવિ શ્રી અશોક ચાવડા બેઠેલા હશે અને એના અંતરમાંથી એક કવિતા નીકળી હતી. આમ લાગે છે ને આગ અંદરથી, કોઈક તો છે સજાગ અંદરથી. હાથ લાગે છે છતાં ન પકડાતા, હાથ લાગે છે છતાં ન પકડાતા, છે અરીસામાં દાગ અંદરથી. બહારથી એકદમ સલામત છું, માત્ર છે નાસભાગ અંદરથી. દ્રશ્ય સગળા થઈ ગયા છે સ્થિર, આજ મોકો છે જાગ અંદરથી. આજ તો મોકો છે જાગ અંદરથી. તાપ અને સંતાપ તપ સુધી પહોંચે તો જ પ્રગટે વિરાગ અંદરથી. આ ભારતની ધરતી છે કે જ્યાં આવા સંતો મહંતો જન્મ લે છે. એને બિરદાવતા આપણા કવિ શ્રી દાદ કહે છે, શબ્દ એક શોધું તો આખી સંહિતા નીકળે, ને કૂવો એક ખોદું તો આખી સરિતા નીકળે. જુદી તાસીર છે ભારતની આ ધરતીની, વાવો મહાભારત અને ભગવદ્ ગીતા નીકળે. ને હજીએ ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખાઓ, ને હજીએ ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખાઓ, કે જ્યાંથી રાવણો આજે પણ બીતા બીતા નીકળે. જનક રાજા જેવા મહાપુરુષ આવીને જો હળ હાંકે તો ભારતની આ ધરતીમાંથી આજે પણ સીતા નીકળે. અને ગુરુદત્ત જેવાની જો ફૂંક લાગી જાય, આવા પરમ પૂજ્ય શાસ્ત્રીજી મહારાજના શબ્દોની જો હૃદયમાં કટાર વાગી જાય, તો હજી એ કેટલા ધૂણા ધખીતા નીકળે. ખૂબ ખૂબ આભાર પરમ પૂજ્ય મહંત શ્રી શાસ્ત્રીજી મહારાજનો. આજે અમારા અમદાવાદથી એસકે વકીલ સાહેબ અહીં ઉપસ્થિત થયા છે. એ અમારા અમદાવાદ સમાજનું તો ગૌરવ છે જ, પણ સાથે સાથે આપણા સમસ્ત સતપંથ સમાજનું ગૌરવ છે. સનાતન હિન્દુ ધર્મ માટે જ્યારે જ્યારે વિધર્મી સામે લડાઈ કરવાની જરૂરિયાત પડી છે, ત્યારે એસકે વકીલ સાહેબે પોતાના અંગત કાર્યોને મુલતવી રાખી અને હિન્દુ સનાતન ધર્મની ધ્વજ માટે પોતાનાથી થતું તમામ યોગદાન આપ્યું છે. એવા વિરલાને, આપણા સમાજના ગૌરવને અહીંયા આપણે તાલીઓથી બિરદાવીએ. હું વિનંતી કરીશ એસકે વકીલ સાહેબને સ્ટેજ ઉપર આવશે અને પોથીને વંદન કરશે. પરમ પૂજ્ય શાસ્ત્રીજી મહારાજને હું વિનંતી કરીશ કે એસકે સાહેબનું સાલથી સન્માન કરશો. આવા વિરલાઓની સમાજને જરૂર છે.
જરૂર શું નથી, બધી જરૂર હોય. પેલા જરૂર નથી, થોડીક હાલે.
એ જ ઘટનાક્રમમાં એસકે સાહેબ મહારાજશ્રીનો થી આશીર્વાદ મેળવી રહ્યા છે. એ જ ઘટનાક્રમમાં કમલેશભાઈ ગડા, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી જૈન મહાજન દુર્ગાપુર અને તેમની ટીમ આ શાસ્ત્રીજી મહારાજનું સન્માન કરવા ઈચ્છી રહી છે. તો હું સમગ્ર ટીમને વિનંતી કરીશ કે આવશો અને શાસ્ત્રીજીનું સન્માન કરશો અને શાસ્ત્રીજીના વરદ હસ્તે સાલથી તમે પણ સન્માન મેળવશો. તો સમગ્ર ટીમને ઝડપથી વિનંતી કરું કે આવો. કમલેશભાઈ ગડા સાહેબ, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી જૈન મહાજન અને તેમની સાથે પધારેલ ટીમ. અને એક નોંધનીય બાબત એ કે શ્રી જૈન મહાજન દુર્ગાપુર તરફથી આ મહોત્સવ સમિતિ આ સમાજને 1,11,000નું રોકડ દાન આ મહોત્સવ સમિતિને આ જૈન મહાજન અર્પણ કરી રહી છે. કમલેશભાઈ ગડા એન્ડ ટીમ, તાળીઓના બુલંદ ગડગડાટથી. આ